નમસ્તે. રામે પ્રેમથી શબરીના એઠા બોર કેમ ખાધા? શબરીની એક નાની વાર્તા. પૌરાણિક કથા પ્રમાણે શબરી પૂર્વ જન્મમાં એક રાજાની રાણી હતી. એક વખત તે પ્રયાગરાજ ગઈ. ત્યાં સાધુ મહાત્મા સંતોના દર્શન કર્યા. વૈરાગ્ય થતા ત્રિવેણીમાં તેણે ડૂબકી લગાવી દીધી, એ પણ એવી ઈચ્છાથી કે હવે પછીના જન્મમાં સાચા સંત સાથે સત્સંગ થાય અને ભગવાનનું દર્શન થાય. આ રાણી નવા જન્મમાં ભીલ કન્યા શબરી થઈ. શબરીનું વાસ્તવિક નામ શ્રમણા હતું. શબરી શ્રીરામની પરમ ભક્ત હતી. જ્યારે શબરીના લગ્ન થવાના હતા ત્યારે લગ્નના આગલા દિવસે ભોજન માટે અનેક બકરીઓની બલિ આપવાની હતી. શબરીને આ વાતની જાણ થતાં તેણે તેની માતાને આ જીવનો વધ ન કરવાની વિનંતી કરી, પરંતુ તેની માતાએ તેને કહ્યું કે તેઓ ભીલ જાતિના છે અને ભીલ જાતિમાં એવી પરંપરા છે કે મહેમાનોનું સ્વાગત આ ભોજન દ્વારા જ કરવામાં આવે છે. શબરી આ વાત સહન કરી શકી નહીં. પોતાના કારણે આટલા બધા જીવોની હત્યા કરવામાં આવે એ શબરીને પસંદ ન હતું. પછી શબરી કોઈને પણ જાણ કર્યા વગર રાત્રે ઘર છોડીને જંગલ તરફ નીકળી ગઈ. શબરી જંગલમાં ઋષિ મુનિઓની ઝૂંપડીમાં પહોંચી અને ત્યાં આશ્રય માંગ્યો, પરંતુ તે ભીલ જાતિની હોવાને કારણે ઋષિઓએ તેને આશ્રય આપ્યો નહીં. અંતે માતંગ ઋષિએ તેને તેમના આશ્રમમાં રહેવા માટે આશ્રય આપ્યો. શબરી તેની વર્તણૂક અને કાર્યકુશળતાથી તમામ આશ્રમવાસીઓની પ્રિય બની ગઈ. શબરીએ માતંગ ઋષિની ખૂબ સેવા કરી. માતંગ ઋષિએ તેમના દેહ ત્યાગ સમયે શબરીને કહ્યું કે ભગવાન રામ એક દિવસ તને મળવા આ ઝૂંપડીમાં જરૂર આવશે. તમે તેમની પ્રતીક્ષા કરજો. ભગવાન રામ જ તમારો ઉદ્ધાર કરશે. આમ દિવસો વીતી ગયા. શબરી દરરોજ બધા માર્ગો અને ઝૂંપડીઓ સાફ કરતી અને ભગવાન રામની રાહ જોતી રહેતી. દરરોજ આ કાર્ય કરતી કરતી શબરી વૃદ્ધ થઈ ગઈ, પણ રામની પ્રતીક્ષા કરવાનું છોડ્યું નહીં.
તેને તેના ગુરુના વચનમાં વિશ્વાસ હતો. શબરીએ આખી જિંદગી શ્રી રામની પ્રતીક્ષા કરી. અંતે શબરીની પ્રતીક્ષા પૂરી થઈ અને ભગવાન શ્રી રામ તેમના નાના ભાઈ લક્ષ્મણ સાથે માતા સીતાની શોધ કરતી વખતે માતંગ ઋષિના આશ્રમમાં પહોંચ્યા. શબરીએ ભગવાન શ્રી રામને ઓળખી લીધા અને તેણે ભગવાન શ્રી રામનો આદર સત્કાર કર્યો. શબરી રામ માટે કંદમૂળ લાવી, કંદમૂળોની સાથે બોર પણ લાવી. તેણે કંદમૂળ ભગવાન રામને અર્પણ કર્યા, પરંતુ તેણે બોર આપવાની હિંમત ન કરી. બોર ખરાબ અને ખાટા તો નહીં નીકળે એ વાતનો તેને ડર હતો. આથી તેણે બોર ચાખવાનું શરૂ કર્યું. સારા અને મીઠા બોર તેણે શ્રી રામને કોઈ સંકોચ વિના આપવાનું શરૂ કર્યું. રામે ખૂબ જ પ્રેમથી શબરીના એઠા બોર ખાધા. શ્રી રામને શબરીના એઠા બોર ખાતા જોઈ લક્ષ્મણ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. પરંતુ શ્રી રામ શબરીની ભક્તિ અને સાદગીથી સંપૂર્ણપણે મોહિત થઈ ગયા હતા. શ્રી રામની કૃપાથી તે જ સમયે શબરીનો ઉદ્ધાર થઈ ગયો. ધન્યવાદ.